માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? હું આજે બનાવું છું પાત્ર. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને વિડીયો પૂરા સુધી જોજો. આ છે પાતરવેલિયા ધોઈને અને હવે લૂસી નાખશું. બધા ધોઈ દીધા છે. માટી બાટી હોય એ બધું નીકળી જાય એટલા માટે ધોઈ નાખવાના.
વેલિયાના પત્તા છે અને Patra બનાવવાના છે. તો આ ધોઈ દીધા છે. હવે લૂસી કાઢીશ.
ધોઈ અને કોરા કરવાના.
લૂસી એના પછી આ નેસો ને કાઢી નાખવાનું.
તે કોરું કપડું લઈ લેવાનું અને પછી લૂસી નાખશું.
કાપી લે એટલે ચડે નહીં અને કાપી લેવાનું.
અને લૂસો એટલે ફોરા ફોરા હાથથી લૂસવાના કપડાથી.
લૂસી નાખશું કપડાથી. એટલે આવી રીતે કોરા કોરા લૂસી નાખવાના.
એટલે બધા આવી રીતે લૂસી લેવાના પત્તા.
પછી આવી રીતે લૂસી લેવાના છે.
ફોરા ફોરા હાથે કરવાના, નકર તૂટી જાય છે. એના પછી જે નેસો, અમે નેસો કહીએ છીએ, તો આ ઉપરની નેસો એ બધી ચપ્પાથી કાઢી નાખશું. એ પણ ધીમે ધીમે હાથ ફોરા હાથે જ કરવાનું, ન કે ફાટી જશે તો ચણાનો લોટ લગાવશું એટલે
એના પરથી પણ ફાટી જાય છે.
નીકળી જશે. તો આવી રીતે બધા પત્તાને નેસો કાઢી લેશું. એટલે ધીમે ધીમે કાઢવાની હોય છે, નકર પત્તું તૂટી જાય છે. અમારે આવ્યા હતા ગામડેથી પત્તા,
પાતરવેલિયા કહીએ છીએ અમે પાત્ર.
અમારા ખેતરમાં થાય છે એટલે લાયા હતા. આવી રીતે બધા જ કાઢી લીધા છે સરસ રીતે. અમુક ફાટી ગયા છે પણ બધા આવી રીતે કાઢી લીધા છે. હવે ચણાનો લોટ મિક્સ કરી દઈશું.
લોટ ચાળણીથી ચાળી લીધો છે અને હવે
તો ચણાનો લોટ ચાળી લીધો અને હવે તપેલીમાં નાખી દઈશું બધો લોટ.
તપેલીમાં પલાળી દઈશું.
તપેલીમાં લઈ લીધો છે. એના પછી મસાલો કરી દઈશું. હળદર પહેલાં લીધી, એના પછી લાલ મરચું, ધાણા જીરું, નમક સ્વાદ પ્રમાણે નાખવાનું. ને એના પછી ખાવાનો સોડો આવે છે, મીઠો સોડો, એ નાખશું. એટલે એ પણ બહુ નહીં નાખવાનો, થોડો જ નાખવાનો, નકે પછી લોટ લાલ થઈ જાય છે. અને લીલું મરચું અને ખાંડી દીધું હતું એ નાખ્યું અંદર. લીલું મરચું અને લસણ બે ખાંડી દીધું હતું અને ખાંડી એનો સ્વાદ આખો અલગ આવે, એના માટે અમે લસણ તો નાખીએ જ છીએ. બધા તો નથી નાખતા, અમુક અમુક નાખે જ છે, તો ટેસ્ટી બને એના માટે. હવે અંદર પાણી રેડી દઈશું અને પછી સરસ રીતે મિક્સ કરી લેશું.
સરસ મિક્સ કરવાનું, ગઠ્ઠા ના રહી જાય એનું ધ્યાન રાખવાનું. થોડું થોડું પાણી રેડતું જવાનું ને મિક્સ કરતું જવાનું. એટલે મિક્સ કરી લેશું. બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, એવું મિશ્રણ રાખવાનું. થોડું જાડું હતું એટલે થોડું પાણી પાછું રેડ્યું છે. ફરીથી મિક્સ કરી લેશું. આવી રીતે મિક્સ કરતા જવાનું. જોઈ લો, આવું રાખવાનું, બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એટલે આવું રાખશું. એના પછી પત્તામાં લગાવશું. એટલે હું થાળીમાં લીધું હતું, પણ થાળી તાસ મોટી તાસ હતી એટલે મેં કીધું ફાવશે, પણ ફાવ્યું નહીં. એટલે પછી મેં નીચે મૂકી અને લગાવવા માંડી. તો આવી રીતે સરસ રીતે લગાવી દઈશું આખા પત્તામાં. આખા પત્તામાં લગાવી દીધું છે. હવે બીજું પત્તું લેશું, એટલે એક આ બાજુ મૂકશું, બીજું આ બાજુ, એવી રીતે મૂક્યા જશું અને લોટ લગાવ્યા કરશું. એટલે આવા મોટા પત્તા હોય તો 3 કે 4 લઈએ તો થઈ જાય, અને નાના પત્તા હોય તો થોડા 4-5 લેવાના. એટલે રોલ થોડો જાડો થાય, બહુ પાતળો નહીં અને બહુ જાડો નહીં, એટલે મીડિયમનો રોલ થઈ જશે. એટલે એ પણ એવી રીતે જ લગાવી દઈશું. એ પણ સરસ રીતે લગાવી દીધું. એના પછી બીજું પણ પત્તું એવી રીતે લઈ લેશું. એ થોડું ફાટી ગયું હતું ને સોને ઉકાળતી હતી ને લૂસવામાં ને થોડું ફાટી ગયું હતું, તો એવી રીતે ચોંટાડી અને પછી ફરતી લોટ લગાવી દઈશું એમાં. એવી રીતે 3-4 પત્તા લીધા છે અને લોટ લગાવી દીધો છે. 4-5 પત્તા થઈ ગયા છે અને હવે રોલ વાળવાની ચાલુ કરશું. તો અમે તો આવી રીતે રોલ વાળીએ છીએ. રોલ વાળવું ને એ જ બહુ મુશ્કેલી છે, ખુલ્લી ના જાય એનું ધ્યાન રાખવાનું. તો આવી રીતે ખુલી જાય એવું લાગે ને તો તમારે ચણાનો લોટ સાઈડમાં લગાવતું જવાનું, એટલે ખુલશે નહીં. તો થોડો થોડો ચણાનો લોટ લગાવી દેવાનો એટલે જલ્દી ખુલશે નહીં. અને ફોરા ફોરા હાથે રોલ વાળી લેશું.
ને અમને તો બહુ ભાવે છે, એટલે હું તો પાત્રા તો મારા પપ્પાના ઘરે જાઉં એટલી વાર હું લાવું જ છું પત્તા અને પછી બનાવીએ છીએ. જો આવી રીતે લોટ લગાવતું જવાનું અને રોલ વાળતું જવાનું. ખુલી જાય છે એટલે થોડી વાર લાગે છે, એટલે આવી રીતે રોલ વાળી લેશું. જે આગળના પત્તા હોય થોડા વાળી લેવાના, એટલે ખુલી ના જાય. રોલ સરસ રીતે થઈ ગયો. અને આમ ખુલ્લું હોય એવું લાગે તો થોડો થોડો ચણાનો લોટ લગાવી દઈશું, એટલે બધી ચારેય બાજુ ચણાનો લોટ ઉપરથી લગાવી દઈશું. આ તો 12 મહિનામાં એક બે વાર બનાવવાના થાય, બહુ તો ના થાય. ખાવાનું મન થાય તો બહારથી લઈ આવીએ છીએ, પણ આ તો ઘરના સારા, એટલે ઘરે મોટાભાગે તો અમે બનાવીએ છીએ, એટલે 4-5 વાર તો બની જાય છે 12 મહિનામાં. આવી રીતે તમારી જોડે કણાઈ તાસકડું હોય તો એના ઉપર તેલ લગાવી દેવાનું, એટલે જે આપણે મૂકીએ તો ચોંટી ના જાય. અને પાણી પણ ગરમ થઈ ગયું છે અને હવે રોલ અંદર 3 રોલ બન્યા છે, તો 3 રોલ મૂકી દઈશું. એના પર પણ થોડો લોટ ચણાનો વધ્યો હતો તો થોડો થોડો લગાવી દઈશું, એટલે આમ સરસ રીતે ચોટીલા રહે. ને આમ તો બધા દોરો વેટે છે, પણ અમે દોરો ધાગો કહીએ છીએ, આમ ધાગો નહીં, અમે દોરો કહીએ છીએ ગુજરાતીમાં, બધા ધાગો કહે છે, એ લગાવે છે, પણ અમે નથી લગાવ્યો. બસ ચણાનો લોટ લગાવી દીધો છે, એના પછી મૂકી દીધું છે, એટલે ખુલી ના જાય એના માટે ચણાનો લોટ લગાવ્યો છે. એટલે આવી રીતે 2 રોલ મૂકી દીધા છે ને હવે ત્રીજો રોલ પણ મૂકી દઈશું એવી રીતે. તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે બનાવીએ છીએ. મેં જે લોટ હતો બધો લગાવી દીધો પાત્ર ઉપર, તો આવી રીતે લગાવી દેવાનો ઉપરથી જે વધ્યો હોય એ લોટ આવી રીતે લગાવી દઈશું. એના પછી કાણી તાસકડા ઉપર ઢાંકી દઈશું, તાસ ઢાંકી દઈશું અને ચડી ગયા કે નહીં ચડી ગયા એ પણ ચેક કર્યું છે. તો ચપ્પે ચોટશે નહીં તો સમજી જવું કે ચડી ગયા છે. તો અમારા પાત્રા ચડી ગયા છે અને હવે ઠંડા કરવા માટે મૂકી દઈશું અને ઠંડા પણ થઈ ગયા અને હવે કાપી લેશું. એટલે કટિંગ પણ કરવા માંડ્યા છે અને કટિંગ પણ થઈ ગયા. એ પણ શાંતિથી કટિંગ કરવાના, એટલે કે ખુલી જશે. તો કટિંગ બધા થઈ ગયા છે અને એના પછી વઘાર કરવાના છે. તો હવે વઘાર કરી લેશું.
દેશું વઘાર માટે.
તમારે વધારે તેલ નાખવું હોય તો તમે વધારે પણ નાખી શકો છો, પણ અમે તો મીડિયમ જ તેલ ખાઈએ છીએ, બહુ તેલવાળા નથી ભાવતા.
તમારે વધારે તેલ ભાવતું હોય તમે વધારે નાખી શકો છો. અમારે તો બસ મીડિયમ જ, બહુ તેલ નહીં ગમતું.
એટલે અંદર તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય એના પછી
હજી તેલ નથી આવ્યું.
રાઈ નાખી દઈશું.
રાઈ નાખી દઈશું.
રાઈ પણ તમને વધારે ભાવ તમે વધારે પણ નાખી શકો છો. તો રાઈ ફૂટે એના પછી તલ નાખી દઈશું.
એના પછી રાઈ ફૂટી જાય એના પછી નાખશું તલ.
તો રાઈ ફૂટવા લાગી છે, એના પછી આપણે તલ નાખી દઈશું. તો હવે તલ નાખી દીધા છે.
તલ નાખી દઈશું.
તલ પણ ફૂટવા લાગ્યા, તો હવે નાખી દઈશું જે કાપેલા હતા એ પાત્રા.
એના પછી આ પાત્રા નાખી દઈશું.
તો હવે અંદર પાત્રા નાખી દઈશું
તલ ફૂટી ગયા છે, પાત્રા નાખી દઈશું.
અને હવે સરસ રીતે મિક્સ કરી લેશું.
હવે મિક્સ કરી લેશું. આવી રીતે મોટા વાસણમાં લેવાનું એટલે બધા સારી રીતે તમે ફેરવી શકો.
ને ખટાશ માટે અંદર એક લીંબુ નાખી દઈશું. અંદર લીંબુનો રસ કાઢી એટલે લીંબુનો રસ નાખી દઈશું અંદર.
મને થોડુંક નમક ઓછું લાગતું હતું તો થોડું નમક નાખી દઈશું.
એમાં થોડું નમક કમ લાગતું હતું એટલે અંદર નમક નાખી દીધું છે.
એના પછી લીંબુનો રસ ખટાશ માટે.
હવે લીંબુનો રસ નાખી દઈશું.
આવી રીતે સરસ રીતે ફેરવી લેશું. બહુ તેલ વધારે પણ નથી અને ઓછું પણ નથી, માપસર તેલ આવી રહ્યું છે. સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને બની પણ ગયા છે તમારા પાત્રા. અને તમે કેવી રીતે વઘારો છો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે જ બનાવીએ છીએ અને બસ, અમારા પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે ને અમે તો ચાના જોડે ખાઈએ છીએ. તમે શેના જોડે ખાઓ છો? એટલે જમવા બેસે તો પણ ખાય છે, અને અમે અત્યારે સાંજે બનાવીએ છીએ એટલે ચાના જોડે ખાશું. એટલે તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.